જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અધિક માસનો 18મો દિવસ છે. તો આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય 18મો, શુકદેવને જીવતદાન. અને આજની કથા વાર્તા છે ડોશીમાનો ખાઉધરો દીકરો. મિત્રો, અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ. આ મહિનામાં નિત્ય ભગવાનની કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમ રાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, ઘરમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, કે જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, નિત્ય કથા અને અધ્યાય સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, આપણું કલ્યાણ કરે છે, તેમાં કોઈ શંકા નથી. તો મિત્રો, એવી પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય 18મો અને આજની સુંદર કથા વાર્તા. જો આપને આ અધ્યાય અને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળશું આજની કથાનો અધ્યાય 18મો, શુકદેવને જીવતદાન. નારદજી બોલ્યા, હે નારાયણ, વાલ્મીકી મુનિ દ્રઢધન્વા રાજાને તેના પૂર્વજન્મનું ચરિત્ર સંભળાવી રહ્યા હતા. તેમાં હવે આગળ શું કહ્યું? શ્રી નારાયણ કહે, વાલ્મીકી બોલ્યા, હે દ્રઢધન્વા રાજા, તમે અને તમારી પત્ની ગૌતમીએ તમારા પુત્ર શુકદેવના શબ પાસે બેસી ઘણું કલ્પાંત કર્યું. ભગવાનને પ્રાર્થના પણ કરી અને કહ્યું કે હે પ્રભુ, તે આ શું કર્યું? પણ તમને પુત્ર ઉપર એટલી બધી મમતા હતી કે લોકોએ તેનો અગ્નિ સંસ્કાર કરવા કહ્યું ત્યારે તમે ના પાડી અને કહ્યું કે પુત્ર મૃત્યુ પામ્યો છે, છતાં તે અમારી નજર સામેથી દૂર થશે તો તેની પાછળ અમારા પણ પ્રાણ નીકળી જશે, માટે અમે તેના શબની પાસે જ બેસી રહીશું અને ભગવાનને પ્રાર્થના કરીશું. લોકો થાકીને જતા રહ્યા અને તમે પતિ પત્ની પુત્ર શુકદેવના મૃતદેહને ખોળામાં લઈ કલ્પાંત કરતા બેસી રહ્યા. થોડી વારમાં ગાજવીજ સાથે વરસાદ વરસવા લાગ્યો. દિવસો એક પછી એક પસાર થવા લાગ્યા અને વરસાદ પણ મન મૂકીને વરસ્યો. તમે બંને વરસતા વરસતા ઠંડી હવા છતાંય જરાય કંપ અનુભવ્યા વગર પુત્રના શબને લઈ ભીંજાતા બેસી રડતા હતા. એ દિવસો અધિક માસના હતા, જે માસનું આધિપત્ય શ્રી કૃષ્ણ ભગવાને સ્વીકાર્યું હતું. તમે પતિ પત્ની આ પુરુષોત્તમ માસનું અજાણપણે સ્નાન ધ્યાન થઈ રહ્યું હતું અને ઉપવાસ પણ કુદરતી રીતે થઈ રહ્યા હતા. આમને આમ આખો અધિક માસ તમે વરસાદમાં પલળતા, ભૂખ્યા પેટે ભગવાનને ભજતા પુત્રના મૃતદેહને ખોળામાં લઈ બેસી રહ્યા. આ રીતે તમે અજાણપણે પુરુષોત્તમ માસનું વ્રત કર્યું હતું. તેથી પુરુષોત્તમ ભગવાન તમારું શ્રેય કરવા પ્રગટ થયા.
ભગવાનના પ્રાગટ્ય સાથે જ મેઘરાજાએ પોતાની લીલા સંકેલી લીધી. વાતાવરણ સ્વચ્છ બની ગયું. આ સમયે તમે બંને પતિ પત્ની આંખો મીચીને ભગવાનનું રટણ કરી રહ્યા હતા. તેવામાં એકાએક પ્રકાશ પથરાવાથી અને મધુરી સુવાસ પ્રસરવાથી તમે આંખો ખોલી તો સામે સાક્ષાત ભગવાન પુરુષોત્તમને ઊભેલા જોયા. તે સાથે જ પુત્રના શબને હળવેકથી ભૂમિ પર રાખી તમે બંનેએ ભગવાનના ચરણોમાં પડી દંડવત પ્રણામ કર્યા અને ઊભા થઈ વારંવાર નમન કરી કહેવા લાગ્યા કે હે પ્રભુ, અમે આપના શરણે છીએ તો અમારું કલ્યાણ કરો. આ જગમાં આપના સિવાય અમારું રક્ષણ કરે તેવું બીજું કોણ છે? ભગવાને કહ્યું, હે ભક્ત સુદેવ અને પવિત્ર ગૌતમી, હવે તમારું ભાગ્ય એટલું બળવાન બની ગયું છે કે ત્રિભુવનમાં કોઈ પણ તેનું વર્ણન કરવાને સમર્થ નથી. હવે તમારા પુણ્યનો ઉદય થવાથી તમારું ભાગ્ય ફરી ગયું છે. વિધાતાએ તમારા પુત્રના છઠ્ઠીના લેખ લખેલા, તેમાં 12મે વર્ષે તેની જળઘાત હતી. તે પ્રમાણે તમારો પુત્ર મૃત્યુ પામ્યો અને તમે મારા પ્રત્યે અશ્રદ્ધા બતાવી હોત તો તેની માટીની કાયા ક્યારની માટીમાં મળી ગઈ હોત. પરંતુ આ વખતમાં અધિક માસ પુરુષોત્તમ માસમાં, કે જે માસ મને અતિ વહાલો છે, એ માસમાં તમારાથી અજાણપણે પુરુષોત્તમ વ્રત થઈ ગયું અને તમે મારી પ્રસન્નતાને પામ્યા. તમારો પુત્ર શુકદેવ મારી કૃપાથી સજીવન થશે. આ તમારો શુકદેવ 12,000 વર્ષ જીવશે. તમને જેવો પુત્ર જોઈતો હતો તેવો જ સર્વગુણ સંપન્ન આ શુકદેવ થશે. તેનાથી તમને એવું સુખ મળશે કે તમે ધન્ય ધન્ય બની જશો. પૂર્વે માર્કંડેય મુનિને રઘુરાજાને કોઈ પ્રસંગે એક આખ્યાન કહેલું તે તમે સાંભળો. તે સારરૂપ છે માટે સંભળાવું છું. પૂર્વે ધનુ નામે એક પરદુઃખે દુઃખી થનારો સાગર જેવો વિશાળ મનવાળો બ્રાહ્મણ હતો. તેને ધનુર્દેવ કહીને બધા બોલાવતા. તે બધા શાસ્ત્રો ભણેલો, તેથી તેને ઘણે ઠેકાણે પૂજાપાઠ માટે જવું પડતું. સહુને સારા માઠા પ્રસંગે તેની જરૂર પડતી. આમ ઘેર ઘેર ફરવાથી ધનુર્દેવને એટલું જાણવા મળ્યું કે ઘણે ઠેકાણે શેર માટીની ખોટ હતી. આ બધું જોઈ ધનુર્દેવને પણ પુત્રની ઈચ્છા થઈ. એવો પુત્ર કે જ્ઞાની પરાક્રમી નીવડે અને સદાય અમર રહે. આવો મનગમતો પુત્ર મેળવવા માટે ધનુર્દેવે શાંત વનમાં જઈ ઉત્તમ પુત્ર અર્થે કઠિન તપ આદર્યું. તેના તપથી, કઠિન તપથી ભગવાન પ્રસન્ન થઈ કહેવા લાગ્યા, હે ધનુર, તે આવું આકરું તપ કર્યું છે કે જેને ઋષિઓ પણ ભાગ્યે જ કરી શકે. તારા તપથી હું તારા પર એટલો બધો પ્રસન્ન થયો છું કે તું જે ઈચ્છીશ તે હું આપીશ. ધનુર્દેવે બે હાથ જોડી વંદન કરતા કહ્યું કે પ્રભુ, મારે તો સર્વ વિદ્યાઓમાં નિપુણ અને જેનો કદાપી ક્ષય ન થાય તેવો અમર પુત્ર જોઈએ છે. ભગવાન બોલ્યા, હે તપસ્વી, તેવો પુત્ર હજુ પૃથ્વીતલ વિશે પેદા થયેલો નથી.
ધનુર્દેવે કહ્યું, મારે તો એવો જ પુત્ર જોઈએ. જો આપ એવો પુત્ર ન આપી શકતા હો તો નિમિત્તિક પુત્ર આપો. આ નિમિત્તિક એટલે સામે જ ઊંચો પર્વત દેખાય છે, તેની હયાતી રહે ત્યાં સુધીના આયુષ્યવાળો પુત્ર આપો. તથાસ્તુ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ધનુર્દેવ પ્રસન્ન ચિત્તે પોતાના આવાસે ગયો અને પ્રભુ ભક્તિ કરતો રહ્યો. આમને આમ એક વર્ષ થવા આવ્યું અને તેને ત્યાં રૂપ રૂપના અંબારસમા દેવાંશી તેજસ્વી પુત્રના પગલાં થયા. તે પુત્ર 16 વર્ષનો થયો ત્યારે ભણી ગણીને પ્રવીણ થઈ ગયો, પરંતુ અતિ જ્ઞાનને લીધે તે ગર્વિષ્ઠ બની ગયો. વળી ધનુર્દેવ તેને જે કંઈ કહે તેનાથી ઉલટું આચરણ કરતો. આંગણે આવતા સાધુ સંતોને તે હળધૂત કરતો. એક વેળા ધનુર્દેવને આ મદથી થયેલો પુત્ર તેના ભેરુઓ સાથે વનમાં ફરવા નીકળ્યો ત્યારે માર્ગમાં આવતા મહર્ષિ મુનિના આશ્રમે ગયો. મહર્ષિ મુનિ તપસ્વી હતા, પરંતુ ક્રોધી બહુ હતા. જ્યારે ધનુર્દેવનો પુત્ર આશ્રમમાં ગયો ત્યારે મુનિ શાલિગ્રામની પૂજા કરી રહ્યા હતા. રોજ શાલિગ્રામનું વિધિપૂર્વક પૂજન કર્યા પછી જ મુનિ ફળાહાર લેતા. તેવામાં મુનિ કંઈક વસ્તુ લેવા ઉઠ્યા એટલે લાગ જોઈ આ અભિમાની પુત્રે શાલિગ્રામની મૂર્તિને ઉઠાવી અને નજીકમાં આવેલા પાણીથી ભરેલી વાવમાં નાખી દીધી. ક્રોધી મહર્ષિ મુનિએ તેનું આ અપકૃત્ય જોયું અને એકદમ ક્રોધિત થઈ ગયા. ક્રોધમાં તેણે ધનુર્દેવના પુત્રને શાપ આપ્યો કે હમણાં જ તું મરણને શરણ થા. મુનિના તપનો એવો પ્રભાવ હતો કે તે બોલતા જ તે જ થયું અને વચન સિદ્ધિ મળી હતી, પરંતુ અહીં શાપની અસર થઈ નહીં. તેથી તેણે ધ્યાન ધરીને જોયું તો તેને માલુમ પડ્યું કે ધનુર્દેવે આકરું તપ કરી ભગવાનને પ્રસન્ન કરી નિમિત્ત આયુષ્યવાળો પુત્ર માંગ્યો અને તેના પર્વતનું નિમિત્ત રાખ્યું છે. તે પર્વત જ્યાં સુધી ધરા પર ખડો રહે ત્યાં સુધી ધનુર્દેવનો પુત્ર જીવિત રહે, પરંતુ પર્વત કંઈ કારણથી ધરાશયી થાય તો તુરંત જ તેનું મૃત્યુ થાય. મહર્ષિ મુનિ મૂંઝવણમાં પડી ગયા. પોતાનો શાપ મિથ્યા પણ કેમ થઈ શકે? કાંઈ સૂઝ ન પડતા તેણે ઊંડો નિશાસો નાખ્યો. આમ તપસ્વી મુનિનો નિશ્વાસ હતો. તપસ્વીની હૈયા વરાળ હતી. આથી એકાએક સહસ્ત્ર મોટા શિંગડાવાળા પાડા ઉત્પન્ન થયા અને પેલા પર્વત ઉપર ખસીને તેણે શિંગડા મારી મારીને જોત જોતામાં એ પ્રચંડ પર્વતને ધરાશયી બનાવી દીધો. ધનુર્દેવનો અભિમાની પુત્ર તે નિમિત્તરૂપ નિર્ધારેલા પર્વતના ધરાશયી થતાં જ ધરતી ઉપર ઢળી પડ્યો. ધનુર્દેવને પુત્રના આ પરાક્રમની, મુનિના શાપની અને અંતે પોતાના થયેલા પુત્રોના મૃત્યુની ખબર પડી એટલે તે રડતો કકળતો મહર્ષિ મુનિના આશ્રમ આગળ આવ્યો. ત્યાં પુત્રનું શબ પડ્યું હતું. તેના પર માથા પછાડી બહુ જ કલ્પાંત કરી તેને કાંધે ઉઠાવી દૂર લઈ ગયો. ત્યાં કાષ્ઠની ચિતા રચી પોતાના પુત્રના શબને લઈ સળગતી ચિતામાં પ્રવેશ્યો અને થોડી જ વારમાં બળીને ખાખ થઈ ગયો. ભગવાને શુકદેવને પૂર્વે માર્કંડેય મુનિએ રઘુરાજાને જે આખ્યાન સંભળાવેલું તે પ્રસંગ વર્ણવીને કહ્યું કે હે સુખદેવ, ધનુર્દેવે હઠ કરીને પુત્રને મેળવ્યો હતો, તેથી તેણે પુત્ર સુખ ન મળ્યું. માટે કોઈએ પુત્ર પ્રાપ્તિ માટે હઠ કરવી નહીં. આ તમારો પુત્ર ભગવાનના આદેશથી ગરુડજીએ આપ્યો છે, એટલે તે ઘણો સામર્થ્યવાન બનશે અને તમને સુખ આપશે. તમે ઘણા વર્ષો તમારા પુત્ર સાથે સુખમાં ગાળશો. શ્રી પુરુષોત્તમ ભગવાનના પ્રતાપથી અંતે બ્રહ્મલોકમાં તમારો વાસ થશે. એ પુનિત પાવન ધામમાં હજારો વર્ષ સુધી સુખ વૈભવ ભોગવી પાછા અવનીમાં અવતરશો. તમારો જન્મ રાજર્ષિને ત્યાં થશે અને આગળ જતાં તમે તમારા વીરત્વ અને સમૃદ્ધિને કારણે દ્રઢધન્વા નામે ચક્રવર્તી રાજા બનશો. તમને તમારા જેવી જ સદ્ગુણી અને ચતુર ગુણ સુંદરી નામે પત્ની મળશે અને તે 4 પુત્ર અને એક પુત્રીને જન્મ આપશે. તમે રાજા રાણી સ્વર્ગ જેવો વૈભવ ભોગવતા હશો. તેમાં સર્વાંગ સુંદર અને ચતુર સંતાનો મળશે, એટલે તમારા સુખમાં બહુ જ વધારો થઈ જશે અને તમે સુખ વૈભવમાં રાચવાને લીધે ભગવાન વિષ્ણુને ભૂલી જશો, મુરલીધર શ્રી કૃષ્ણને ભૂલી જશો. જગતને સર્વ સુખ સમૃદ્ધિ બક્ષનાર પુરુષોત્તમ ભગવાનને યાદ પણ નહીં કરો. એક દિવસ તમે વનમાં શિકારે ગયા હશો ત્યારે પોપટ રૂપે રહેલો તમારો પુત્ર તમને ચેતવવા એક શ્લોક વારંવાર ભણશે, પરંતુ એ હિતકારી શ્લોકનો અર્થ નહીં સમજતા તમે બહુ જ ઉદાસ રહેશો, ખાવા પીવાનું તજી દેશો. અંતે વાલ્મીકી મુનિ તે પોપટે બોલેલા શ્લોકમાં રહેલો ગૂઢાર્થ પ્રગટ કરશે. એ સાંભળીને તમને કેવળ જ્ઞાન પ્રાપ્ત થશે અને સંસાર ઉપરથી મોહ છૂટી જતા વૈકુંઠમાં તમારો વાસ થશે. ભગવાને સુદેવને માર્કંડેય મુનિએ રઘુરાજાને કહેલું આખ્યાન સંભળાવ્યું. એવામાં મૃત્યુ પામેલો શુકદેવ સજીવન થયો અને તેના માતા પિતાના હર્ષનો પાર રહ્યો નહીં. ભગવાનની પ્રસન્નતાથી સજીવન બનેલો શુકદેવ ભગવાનને પગે લાગી માતા પિતાને નમ્યો. તે વખતે અંતરિક્ષમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને દેવ દુદુંભી વાગવા લાગ્યા. સુદેવને મનમાં થયું કે ભગવાને મારા પર આટલી બધી કૃપા કેમ કરી તે મારે જાણવું જોઈએ, કારણ કે ભગવાનની લીલાનો પાર કોઈ પામી શકતું નથી. આવી શંકા જન્મતા સુદેવે ફરી ભગવાનને નમન કરી સ્તુતિ કરી અને કહ્યું કે હે પ્રભુ, પુત્ર પ્રાપ્તિ અર્થે મેં અસંખ્ય વર્ષો સુધી આકરું તપ કર્યું, ત્યારે આપે એમ કહેલું કે 7 ભવમાં પણ તમને પુત્રનું સુખ નથી, જે તારા ભાગ્યમાં નથી તેને હું ક્યાંથી આપી શકું? એ વખતે ભગવાન આપે વિધિના લેખ પર મેખ મારવાની ના કહી હતી અને હવે મારો મૃત્યુ પામેલો પુત્ર એકાએક ક્યાંથી સજીવન થયો એ આપની પ્રસન્નતાનું કારણ કહો. આ પ્રમાણે ઇતિ શ્રી બૃહદ નારદીય વિષય પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 18મો સમાપ્ત થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય 18મો. હવે સાંભળશું આજની સુંદર કથા વાર્તા ડોશીમાનો ખાઉધરો દીકરો. એક ગામમાં એક ભણેલો ગણેલો જવાન તેની વૃદ્ધ માતા સાથે રહેતો, પરંતુ આ જવાનને મોટું દુઃખ એ હતું કે તેનાથી ખવાય નહીં.
ડોશી દીકરા માટે જાત જાતની વાનગીઓ બનાવીને થાળીમાં પીરસતી, પરંતુ છોકરો ભાણા પર જમવા બેસે ત્યારે એકાએક અરુચિ થતી અને તે પણ કોળિયો ભર્યા વગર ખાલી પાણી પીને ભાણા પરથી ઉઠી જતો. ડોશી આથી રોજ ચિંતા કરતી કે ખાધા વગર તો જીવાય કેવી રીતે? તેણે વૈદને છોકરાને બતાવ્યો તો વૈદો પણ કહી શક્યા નહીં. આખરે ડોશીએ પુરુષોત્તમ ભગવાનને ભજવા માંડ્યા અને પ્રાર્થના કરવા માંડી કે હે દયા નિધાન, મારો ભણેલો ગણેલો દીકરો રોજ ભૂખ્યો રહે છે, જમતો નથી, તો તે જીવશે કેવી રીતે? પ્રભુ, તમે તેની ભૂખ ઉડાડો. અધિક માસ ચાલતો હતો. ડોશી વહેલી સવારે નદીએ જઈ નાહીને આવતી અને પછી ઘરમાં બેસી પુરુષોત્તમ ભગવાનને આરાધતી. ડોશીની ભક્તિ સાચી હતી. જાણે કે તેની અરજી પુરુષોત્તમ પ્રભુએ સાંભળી લીધી હોય તેમ ડોશીનો ભૂખ્યો રહેતો છોકરો હવે થોડું થોડું ખાવા માંડ્યો અને ધીમે ધીમે તેનો આહાર એટલો બધો વધતો ગયો કે ઘરમાં જેટલું રંધાતું તે બધુંય એકલો ઝાપટી જતો. ડોશીના ભાગે કાંઈ ખાવાનું રહેતું નહીં. હવે તો પુરુષોત્તમ ભગવાને એવી પ્રાર્થના કરવા માંડી કે હે દીનદયાળુ, તમે તો મારા દીકરાની ભૂખ એટલી બધી ઉઘાડી દીધી કે ગમે તેટલું રાંધું, ગમે તેટલું ખાય તોય ધરાતો નથી. માટે એવી દયા કરો કે છોકરો માપસરનો ખોરાક લે. ડોશીની પ્રાર્થના સાંભળી ભગવાને તેને સપનામાં આવીને કહ્યું કે તમારા દીકરાને દરરોજ પુરુષોત્તમ નામની 21 માળા ફેરવવાનું કહો. તેમ કરવાથી તેની આળસ જતી રહેશે અને તે કાંઈ કામ ધંધો કરશે અને વળી ખોરાક પણ માપસર લેશે. સવારે ડોશીએ એક માળા તેના દીકરાના હાથમાં આપી અને કહ્યું કે દીકરા, તારે રોજ 21 માળા કરવાની છે. દરેક મણકે શ્રી કૃષ્ણ શરણમ મમઃ બોલવાનું. આ પ્રકારે તું રોજ માળા કરજે. જ્યારે 21 માળા પૂરી થાય ત્યારે જ તને ખાવાનું મળશે. દીકરાએ ડોશીનું કહેવું માન્યું અને રોજ 21 માળા ગણ્યા પછી જ જમવા બેસતો. તેથી તેની જડ બુદ્ધિ ચેતન બની ગઈ. તેને સારા ખોટાનું ભાન થવા માંડ્યું અને ખોરાક પણ શરીર ટકાવવા જેટલો લેવા લાગ્યો. આથી ડોશીને ઘણો આનંદ થયો. થોડા જ દિવસ પછી ડોશીના દીકરાને એક વણિકને ત્યાંથી કામ મળી ગયું અને તે કમાવા લાગ્યો. ત્યારથી મા અને દીકરો સુખ શાંતિથી રહેવા લાગ્યા. ડોશી અને દીકરો બંને રોજ 21 21 માળા ગણતા હતા, તેથી તેની અંતે સદગતિ થઈ. પુરુષોત્તમ ભગવાનના નામનું સ્મરણ કરનારના સર્વે સંકટો વિકારો ટળી જાય છે. આવો છે પ્રભુ નામ સ્મરણનો મહિમા ખૂબ મોટો છે. આથી મિત્રો, જ્યારે પણ સમય મળે ત્યારે ભગવાનના નામની એક માળા તો જરૂર કરી લેવી. જો માળા બેસીને કરવાનો સમય ન હોય તો ઘરના કામ કરતાં કરતાંય પ્રભુનું નામ સ્મરણ તો જરૂર કરવું. કહેવાય છે ને કે કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિનું નામ. આથી જો પ્રભુની ભક્તિ કરવાનો સમય ન હોય, માળા કરવાનો સમય ન હોય તો ઘરના કામ કરતાં કરતાંય પ્રભુનું નામ સ્મરણ તો કરવું જ જોઈએ. આવો મહિમા છે પ્રભુનું નિત્ય નામ સ્મરણ કરવાનો. પ્રભુ પ્રસન્ન થશે, તેની કૃપા પ્રાપ્ત થશે, તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, જીવનની દરેક નકારાત્મકતા દૂર થશે, જીવનમાં સકારાત્મકતા આવશે. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય 18મો અને આજની સુંદર કથા વાર્તા ડોશીમાનો ખાઉધરો દીકરો, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયો અને કથાની નોટિફિકેશન તમને પહેલાં મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે, અધિક માસની નવી કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.